મોડાસા પોલીસની દબંગશાહી સામે વકીલો મેદાને, વકીલને માર મારવાના કેસમાં પીએસઆઈ અને પોલીસ કર્મીઓને સસ્પેન્ડ કરવાની માંગ. અરવલ્લી જિલ્લાના મોડાસામાં તાજેતરમાં એક ઘટના ઘટી હતી, જે અંદરમાં એક ગેરેજ માલિક એને લેવડ દેવડની બાબતે એક ગ્રાહકે બાઇકનું સાયલેન્સર મારતા મૃત્યુ થયું હતું. તેના પગલે આરોપીને પોલીસે એરેસ્ટ કરી અને જામીન ઉપર છોડવામાં આવ્યો હતો. ત્યારે તે આરોપીનો એક કેસ બાર એસોસિએશનના સભ્ય ગોપાલભાઈ ભરવાડે લીધો હતો. ત્યારે આ ગોપાલભાઈ ભરવાડ મોડાસા પોલીસ સ્ટેશનમાં જઈ પીએસઆઈ ડાભી સાહેબ જોડે તેની વિગતો માંગતા પીએસઆઈ ડાભી સાહેબ ગરમ થઈ જતા બંને વચ્ચે ગરમાગરમીનો માહોલ જામ્યો. ત્યારબાદ તેમને પોલીસ કસ્ટડીમાં લઈ જઈ આ વકીલને ચાર પોલીસકર્મી અને પીઆઈ દ્વારા ઢોર માર મારતા તેમને હોસ્પિટલ ભેગા કરવા પડ્યા હતા. ત્યારબાદ અરવલ્લી જિલ્લાનું બાર એસોસિએશન હરકતમાં આવ્યું હતું અને આજે સમગ્ર વકીલ કોર્ટથી અડધા રહી અને વકીલને ન્યાય અપાવવા માટે એસપી સાહેબને અને જરૂર પડે તો છેક ગાંધીનગર સુધી આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી. જ્યારે બીજી તરફ આ વકીલો દ્વારા માંગ કરવામાં આવી છે કે હમણાંનું પોલીસની દબંગશાહી વધુ પડતી વકરી રહી છે, કેમ કે તાજેતરમાં જ સાબરકાંઠા જિલ્લામાં એક આર્મીને મારવામાં આવ્યો હતો, ત્યારે તેની શાહી તો હજી સુકાઈ નથી ત્યાં તો અરવલ્લી જિલ્લાના વકીલને પણ માર મારવામાં આવ્યો, જેને લઈ આ વકીલો આ પીએસઆઈ તથા આ પોલીસ કર્મીઓને સસ્પેન્ડ કરવાની માંગ કરી રહ્યા છે અને તેમના વિરુદ્ધમાં કડકમાં કડક કાર્યવાહી કરવાની પણ માંગ કરી રહ્યા છે. રિપોર્ટ ભરત કડિયા, મોડાસા.
થોડા સમય પહેલા આર્મીના જવાનને હિંમતનગર ખાતે મારવા મારવામાં આવે છે, પબ્લિક રસ્તા પર આવે છે, છતાં એના પ્રત્યે કોઈ એફઆરઆઈ ફાટતી નથી. એ જ પુનરાવર્તન અરવલ્લી જિલ્લામાં ડાભી કરીને કોઈ પીઆઈ છે પોલીસ સ્ટેશને, એને વકીલ શ્રી જીટી ભરવાડને હાથ ઉપાડ્યો. અરે ભાઈ, એને કોઈ કાયદાના વિરુદ્ધનું કૃત્ય કર્યું હોય તો તમારે તમે પ્રથમ પગથિયું છે ન્યાયનું, તમારે પહેલા એની એફઆરઆઈ ફાડવી હતી. તમને વકીલને મારવાની સત્તા કોને આપી? જ્યારે તમે એક એડવોકેટ ઉપર હિચકારો હુમલો કરો છો ત્યારે સામાન્ય પ્રજાને પણ નહીં છોડો. અને વકીલ તો કાયદાના રક્ષણ માટે છે, સંવિધાનનું રક્ષણ કરે છે. જ્યારે રક્ષણ કરનારને તમે હાથ ઉઠાવીને શું સાબિત કરવા માંગો છો? તમે અહીં આંદોલન કરવા માંગો છો? અને આ ડાભીને તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં નહીં આવે ત્યાં સુધી દરેક વકીલ અરવલ્લી જિલ્લાના કામથી અળગા છે, એને તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવે. તેમજ એના સાથી જે પોલીસ વાળા છે જેમને કાયદાનો ભંગ કર્યો છે એમને પણ તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવે.
અમે મિત્તલબેન ઉપાધ્યાય, મોડાસા બાર એસોસિએશન. અમારા એડવોકેટ સાથી જે ગોપાલભાઈ ભરવાડ છે એ ગઈકાલે પોલીસ સ્ટેશને ગયેલા અને એમને પીએસઆઈ દ્વારા, ડાભી સાહેબ દ્વારા એમને માર મારવામાં આવ્યો છે. એના બદલ અમે આ બધા હડતાલ કરેલી છે અને જ્યાં સુધી હડતાલ એમની ઉપર એફઆઈઆર નહીં થાય ત્યાં સુધી અમે દરેક કામમાંથી અળગા રહીશું.
એડવોકેટ મોડાસા, અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકામાં પ્રેક્ટિસ કરું છું. આજે બાર એસોસિએશનના પ્રમુખ સાહેબના અધ્યક્ષસ્થાને જે મિટિંગ મળી તેમાં એ ઠરાવ થઈને નક્કી કરવામાં આવ્યું છે કે કાલે સાંજે જે બનાવ બન્યો છે મોડાસાના એડવોકેટ ગોપાલભાઈ ભરવાડ ઉપર, કે જેમને બંદી બનાવીને પોલીસે ગંભીર માર માર્યો છે, હાલ તે સારવારની તહેતમાં છે. ખરેખર આ સખત શબ્દોમાં હું વખોડી કાઢું છું. જિલ્લાની પોલીસને કહેવા માંગુ છું, જ્યારે પણ અગાઉ અમે ક્લાયન્ટને લઈ અને એસપી કચેરી રજૂઆત કરવા માટે ગયા હતા ત્યારે આ પોલીસે એસપી મનોહરસિંહ જાડેજાએ એવું કહ્યું હતું કે તમારી જિલ્લામાં દાદાગીરી છે. ભાઈ, લોકોને ન્યાય આપવાનું કામ કરીએ છીએ, એ પોલીસને લાગે દાદાગીરી તો એ અમારી દાદાગીરી કાયમ રહેવાની છે. બીજું કે આજે એડવોકેટને માર મારવામાં આવે છે તે પૂર્વ ષડયંત્ર મુજબ માર મારવામાં આવે છે, તેને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. ગુજરાત પોલીસ અને ગુજરાત સરકારને અમે અલ્ટિમેટમ આપીએ છીએ, જો ચોવીસ કલાકની અંદર એફઆઈઆર રજીસ્ટર કરી અને આ ગુંડાધારી વર્દીધારીઓ પર જો સસ્પેન્ડ કરવામાં ન આવ્યા તો આગામી સમયમાં આ રેલો ગુજરાતમાં જશે. આ રેલી છે અત્યારે તો, પણ હવે થોડા સમયમાં રેલી નીકળશે અને આ રેલો આખા ગુજરાતમાં જશે. આના પડઘા માનનીય નરેન્દ્ર મોદી સાહેબ સુધી પડશે જો યોગ્ય કાર્યવાહી કરવામાં ન આવી તો. જય ભારત!